રામનવમી નિમિત્તે શહેરમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભગવાન રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના યુવાન અને આગેવાનો જોડાતા વાતાવરણ ભક્તિમય બન્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં રામનવમી નિમિત્તે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું આયોજન કરાયું છે, જેને લઈ શહેરાનગરના મુખ્ય તળાવ નજીક આવેલા રામજી મંદિરથી ભક્તો દ્વારા ભગવાન રામની મૂર્તિ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. હિન્દુ સમાજના આગેવાન, યુવાન, મહિલા અને યુવતીઓ મોટી સંખ્યામાં જોડાઈ હતી. સૌ કોઈ ભગવાન રામના ગીત સાથે ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા રામજી મંદિરથી હોળી ચકલા, કુંભારવાડા વિસ્તાર અને સિંધી ચોકડીથી હાઈવે પર થઈ બસ સ્ટેન્ડ અને મેઇન બજાર સહિતના વિસ્તારોમાં ફરી પરત રામજી મંદિરે પહોંચી હતી. જોકે શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને શોભાયાત્રા પર ખાસ નજર રાખી શકાય તે માટે કેટલાક પોલીસ કર્મીઓ બોડી વોર્ન કેમેરાથી પણ સજ્જ જોવા મળ્યા.
આજે આદર્શ પુરુષ રામલલાના જન્મદિવસનો કાર્યક્રમ છે. સમગ્ર દેશમાં ચૈત્રી નવરાત્રી બાદ રામનવમીના દિવસે પ્રભુ શ્રી રામનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ખૂબ હર્ષોલ્લાસથી સૌને સાથે રાખીને નાના બાળકો, મહિલાઓ, બહેનો, ભાઈઓ ખૂબ રામની ભક્તિમય વાતાવરણ બન્યું છે. આજે શહેરમાં પણ એ પ્રસંગે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. એની શોભાયાત્રા અત્યારે નગરના માર્ગો પરથી પસાર થઈ રહી છે. ખૂબ સારો માહોલ છે.
અને રામનવમી નિમિત્તે આજે ભવ્ય શોભાયાત્રા કાઢવાનું આયોજન કરેલ છે અને શોભાયાત્રામાં બધા જોડાયા છે એ બદલ બધાનો આભારી છું અને શોભાયાત્રા સારી રીતે પૂર્ણ થાય એવી આશા રાખું.
જય શ્રી રામ. આજે શહેરામાં શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરેલું છે, જેની શરૂઆત રામજી મંદિરથી, ત્યારબાદ હોળી ચકલા, હોળી ચકલાથી સિંધી ચોકડી, સિંધી ચોકડીથી બસ સ્ટેશન, ત્યાંથી પરત હોળી ચકલા અને ત્યાંથી રામજી મંદિર પરત કરવાની છે, જેમાં સમગ્ર સમાજના બાળકો, માતા પિતા તથા અગ્રણીઓ જોડાયેલા છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.